લઘુકથા જબાન. લેખક છે સુનીતા ઇજ્જતકુમાર. કાળુ કાકા અમારા પાડોશી. એમને બે દીકરીઓ, એક રૂપાળી ને એક થોડી શ્યામવર્ણી. બેવ દીકરીઓ ડાહી ને મિલનસાર, પણ હા, નાની થોડી શરમાળ ને ઓછા બોલી, પણ મારી હારે તો એને બહુ બને. રોજ સાંજે મારે રસોડે આવી ચડે ને હું રાંધતી હોઉં તો મને કેમ રાંધવું એ શીખવે. કાકાની મોટી તો ચપટીમાં પરણીને સાસરે વળી ગઈ હતી, પણ નાનકીનું કરવામાં થોડી મહેનત હતી. સાંજ પડતા કાકા મારા ઘરે આવ્યા ને બોલ્યા, બેન આવતીકાલે ચેતુને જોવા આવે છે. મારું ઘર આવનાર મહેમાનો માટે નાનું પડશે, તો અહીં તમારા ઘરે ગોઠવી શકાય? મેં તો તમારા ભાઈને પૂછ્યા વગર કાકાને હા ભણી જ દીધી. બીજાને મદદ કરવાનો મોકો ઝડપવામાં વિલંબ શેનો? મેં અને તમારા ભાઈએ વહેલી સવારે ઘર સરસ ગોઠવી કાકાને બતાવી દીધું. કાકા કે હું નાસ્તો ને ચા મૂકી જઈશ. મારે એમના ઉપર ગુસ્સો કરવો પડ્યો કે આ બોલો છો શું? શું હું તમારી દીકરી નથી? પછી તો કાકો મૂંગો થઈ ગયો. હસતા હસતા માથે હાથ ફેરવતો ગયો. સમય થતા મહેમાન આવ્યા. ચેતુ તો ક્યારની મારા રૂમમાં તૈયાર થઈને બેઠી હતી. દીવાનમાં સૌ ગોઠવાયા એટલે મેં વાતો શરૂ કરી. જે દીકરી રોજે મને પોતાની વાતોથી ભીંજવતી, એની જિંદગીને ભીંજવવાનો મને મોકો મળ્યો હતો, તે મેં કોઈ કસર ન છોડી. દીકરી ડાહી ને ઘરવલ્લી છે, ઠાવકી ને આજ્ઞાંકિત છે, માણસો એને વહાલા છે, રસોઈ સરસ બનાવે છે, વગેરે વગેરે. છેલ્લે એ પણ કહી નાખ્યું કે જો મારો દીકરો વરાવા જેવડો હોત ને તો હું મારા ઘરે જ એને લઈ જાત. આ બધું મેં દિલથી કર્યું હોવા છતાં મારો શ્વાસ ફૂલી ગયો હતો. ધમણ બોલવા માંડી હતી ને ચહેરે દર્દ ઉભરાયું હતું, પણ કોઈને કળાવા નહોતું દીધું. પણ મારા કરતાં વધુ મને ઓળખતો મારો પતિ તરત જ કળી ગયો, એટલે એણે મને પોરો ખવડાવવા પોતે વાતો શરૂ કરી દીધી.
નવરાશ મને ભૂતકાળમાં ખેંચી ગઈ. મને ચિતા પર બળતી બેન દેખાવા લાગી. એક પછી એક ચિત્ર નજર સામે આવતું હતું. બેન માટે માગું, અમારું ઘર દેખાવે ગરીબડું, ને વળી પિતાજીને એમના મોટા ભાઈ પર ભારે શ્રદ્ધા. એમના ઘરે જોવાનું ગોઠવાયું. છોકરો આવ્યો. બેન ચા નાસ્તો લઈને ગઈ. એને બેન ગમી હોય એવું લાગ્યું, પણ બેન ને દાદા જેવા રૂમની બહાર નીકળ્યા કે તરત બાબુએ છોકરાને કાનમાં કહ્યું, છોકરીની જીભ જલાય છે, જોયું? પછી તો બેનના લગ્ન બીજે થયા. નસીબ ભાંગલી બેન કકડી કકડીને મરી. જ્યારે બેન યાદ આવે ત્યારે ભાભુનો ચહેરો સામે આવે ને મારો નિસાસો નીકળી જાય કે માણસને પોતાની જબાનથી કોઈને જીવાડતા કેમ નહીં આવડતું હોય? તે દિવસે ચેતુના ગોળધાણા નક્કી થયાનો આનંદ મને સૌથી વધારે હતો.